નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના નવી દીવી ગામના યુવાનોનું બીટીએચ ગ્રુપ દર વર્ષે ગણપતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરે છે અને દર વર્ષે નવી થીમ સાથે ગણપતિજીની સ્થાપના કરે છે. આ વર્ષે અનોખી થીમ સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. બીટીએચ ગ્રુપ દ્વારા પ્રયાગરાજ કુંભ મેળો અને સમુદ્ર મંથનની થીમ સાથે શ્રીજીની સ્થાપના કરી છે. શ્રીજીની સાથે બંને તરફ ગૌ માતાના મુખમાંથી અવિરત જળ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો બીટીએચ ગ્રુપના યુવાનો દ્વારા પ્રયાગરાજ કુંભમેળાની આબેહૂબ ઝાંખી દર્શાવી છે. કુંભમેળાની તમામ ઝાંખી જોઈ શકાય છે, સાથે સમુદ્ર મંથનની ઝાંખીએ દર્શનાર્થે આવતા ભક્તોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે. સમુદ્ર મંથનની આબેહૂબ ઝાંખીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે.
હું રાજેશભાઈ પટેલ, અંકલેશ્વર નવી દીવીથી. અમારે જે આ વખતે ગણપતિની અંદર અમે પ્રયાગરાજ અને સમુદ્ર મંથન જે બનાવેલું છે એ ખૂબ સુંદર આયોજન કરેલું છે. એના માટે અંકલેશ્વર ભરૂચ જિલ્લાને ભાવિક ભક્તોને ખાસ વિનંતી કે અમારે ત્યાં આગળ દર્શન કરવા પધારે. એ ખૂબ ખૂબ અભિનંદન, આભાર.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.